તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my new vlog. I hope તમે મજામાં જશો, હું પણ મજામાં જ છું. તો હવે બીજા દિવસની શુભ શરૂઆત કરીએ તો પહેલાં રોજની જેમ અમારે હવે આઠ વાગી ગયા છે, તો ટ્યુશન જવાનો સમય થઈ ગયો. તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો ફાઇનલી ગાઈસ, અમે ટ્યુશનથી પણ આવી ગયા છીએ. તો ચાલો હવે જોઈએ કે આજે નાસ્તામાં શું છે. તો આજે નાસ્તામાં ભાખરી અને ચા દૂધ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો હવે અમે જમ નાસ્તો પણ કરી લીધો છે. તો હવે ચાલો અમારે સ્કૂલના ભારતના સાત નકશા લેવા જવાના છે. તો ચાલો આપણે નકશા લેવા જઈએ. તો હવે જો અમે નકશા પણ લઈ આવ્યા છીએ. તો તીરુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરશો અત્યારે તું?
કાંઈ નહીં, હમણાં ભમેડો ફેરવતો હતો.
એવું છે, દરરોજ દરરોજ ભમેડો ફેરવવાનો?
હમ.
કાંઈ નહીં, પહેરે. તો એ મારો ભાઈ ત્યાંથી ભમેડો લઈ આવ્યો છે ને હવે જોવો અત્યારે એ ભમેડો ફેરવે છે. તો તો તીરુ, તું દેખાડ, ચાલ ભમરડો.
આ દેખાડું.
ફરશે ને?
જો હવે હવે હું છે ને તમને
મારીને ખસોડી મને. લે, મારી જ ને.
કેની હલતી હો? જંગલ તો એમાં સિંહની જાન જાતી હતી, બોલ એમાં.
એમાં એક નહોતું એવું, ઈ કોણ?
ના, તું એમ કહેજે.
આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો.
તો જો અમારો ભાઈ ભૂંગળું લઈને આવી ગયો છે ને ઈ ખાય છે ને આપણને એક સવાલ પૂછશે. ચાલ તીરું, પૂછ.
અ, જીરાફને મેં અ, ફ્રીજમાં મૂકી દીધો.
હા.
અને છે ને અ, સિંહની જાન જાતી હતી.
હા.
એમાં કોણ નો આવ્યું?
હા, જીરાફ.
હા, ને જીરાફને બહાર કાઢી અને હાથીને નાખવો હોય તો કેવી રીતના નાખવાનો?
દબાવવા માંડ્યો, બોલ મારે.
હું હું પાછું બોલ.
જીરાફને બહાર કાઢો અને હાથીને નાખવાનું તો કેવી રીતના?
ફ્રીજમાં મૂકવાનો.
હા.
તો હવે એ તો નથી ખબર. તો દોસ્તો, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો અમારો ભાઈ ભૂંગળું લઈને આવી ગયો છે ને ઈ ખાય છે ને આપણને એક સવાલ પૂછશે. ચાલ તીરું, પૂછ.
અ, જીરાફને મેં અ, ફ્રીજમાં મૂકી દીધો.
હા.
અને છે ને અ, સિંહની જાન જાતી હતી.
હા.
એમાં કોણ નો આવ્યું?
હા, જીરાફ.
હા, ને જીરાફને બહાર કાઢી અને હાથીને નાખવો હોય તો કેવી રીતના નાખવાનો?
દબાવવા માંડ્યો, બોલ મારે.
હું હું પાછું બોલ.
જીરાફને બહાર કાઢો અને હાથીને નાખવાનું તો કેવી રીતના?
ફ્રીજમાં મૂકવાનો.
હા.
તો હવે એ તો નથી ખબર. તો દોસ્તો, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો કાંઈ નહીં ગાઈસ, તો હવે વાગી ગયા છે સાડા અગિયાર, તો મારે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો સ્કૂલેથી આવીને મળીએ. તો હેલો ગાઈસ, હું સ્કૂલથી પણ આવી ગયો છું. તો ચાલો હવે જોઈએ કે આજે નાસ્તામાં શું છે. તો આજે નાસ્તામાં શાકમાં છોડેલું છે. તો ચાલો, કોબીસનું શાક છે. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. ચાલો ગાઈસ, હવે ટ્યુશનથી પણ આવી ગયા છે. તો હવે આજે ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયાની મેચ છે, તો ચાલો આપણે મેચ જોઈએ. મારી તો મારી મમ્મી અને મારો ભાઈ બે પાડવા બેસી ગયા છે. બટેકા લાવ્યા છે. મમ્મી, કેટલા કિલો બટેકા લાવ્યા?
દસ કિલો.
દસ કિલો. હા, કાંઈ નહીં. તો ચાલો આપણે પણ આપણે વેફર પાડવા માટે મદદ કરીએ. તો હવે જો મારી મમ્મીએ બધી વેફર પાડી દીધી છે, તો હવે એને બાફમાં મૂકવાની છે. જો આ એક બાફમાં મૂકીને આવડી આ ભરાઈ, આ બાફીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને સૂકવી દેશું. તો ગાઈસ, હવે અમારે લેસન બહુ છે, તો ચાલો આપણે લેસન કરી લઈએ. પણ જો આ સૂકવે છે મારી મમ્મી. હવે આને છૂટી પાડવાની. તો હવે જો આ એક સાડી અને અને આ બીજી સાડી. જો એટલી વેફર આ આ રૂમમાં છે અને આ અહીંયા છે. જો એટલે એટલાની સુકવાઈ ગઈ છે. હવે સવાર લઈ લેશું, એટલે પછી કાલે હવે આપણે તેને તડકામાં નાખીશું. તો કાંઈ નહીં દોસ્તો, હવે વાગી ગયા છે સાડા નવ. તો અમારો કપિલ શર્મા શો શરૂ થઈ ગયો છે. તો જો આ કપિલ શર્મા શો ચાલુ થઈ ગયો છે, તો ચાલો હવે આપણે કપિલ શર્મા શો જોઈ લઈએ. તો ફાઇનલી ગાઈસ, અમે કપિલ શર્મા શો પણ જોઈ લીધો છે. તો ચાલો હવે જોઈએ કે આજે જમવામાં શું છે. અમારે મોડું જમવાનું હોય એટલે વાગી ગયા છે અત્યારે દસ. તો ચાલો જોઈએ જમવામાં શું છે આજે. પાછી અમે આજે વેફર પાડી એટલે મોડું થઈ ગયું છે. તો ચાલો જોઈએ. જમવામાં ભાખરી અને ચા દૂધ છે. તો ચા હજી બને છે અને ભાખરી તૈયાર થઈ ગઈ છે. તો કાંઈ નહીં, ચાલો ચા બની જાય પછી આપણે જમવા બેસી જાય. તો હવે અમે જમી પણ લીધું છે. તો હવે વાગી ગયા છે અગિયાર. તો મારે વહેલું સુવાનું છે, કેમ કે આ સવારે વહેલું પણ જાગવાનું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.